દર વખતે ચૂંટણી આવે ત્યારે એવી ચર્ચા સતત જોર પકડે છે કે આ નેતા કોંગ્રેસ છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જઈ રહ્યા છે. આ વખતે જે નામ સામે આવ્યું છે અને તે નામને લઈને કોંગ્રેસે હવે ખુલાસા કરવા પડ્યા છે કે ભાઈ, જે વાત ફેલાવવામાં આવી રહી છે નેતાના નામ સાથે, આવી કોઈ જ વાત નથી, આ અફવા માત્ર છે. કોણ છે એ નેતા, કયા નેતાની ચર્ચા ચાલી રહી છે અને ચર્ચા એટલી જબરદસ્ત ચાલી રહી છે કે કોંગ્રેસના નેતાઓએ ટ્વીટ કરીને કહેવું પડ્યું છે કે ભાઈ, અમારા નેતા વિશે અફવા ન ફેલાવવામાં આવે. જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું ગોપી Ghanghar અને આપ જોઈ રહ્યા છો nirbhay news. કોંગ્રેસના અધ્યક્ષ રહી ચૂકેલા arjun modhwadia, આમ તો લોકોને એમ કહીએ કે arjun modhwadia ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે તો દરેક વ્યક્તિને એક આંચકો ચોક્કસથી લાગે અને બની શકે કે લોકો એવું પણ કહે કે ના હોઈ શકે, કારણ કે કોંગ્રેસના નેતાઓની લિસ્ટ જે છે તે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે તે ખૂબ લાંબી છે અને તેવામાં હવે arjun modhwadiyaનું નામ આવ્યું છે અને arjun modhwadia ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે તેવી ચર્ચાએ જબરજસ્ત જોર પકડ્યું છે. arjun modhwadia એટલી હદ સુધી લોકો કહી રહ્યા છે કે arjun modhwadia જે છે તે BJPમાં કમલમમાં જઈને મળી આવ્યા છે પણ ખરા, CR Patil સાથે તેમની મીટિંગ પણ થઈ ગઈ છે, પરંતુ વાસ્તવિકતા શું છે? કારણ કે arjun modhwadia શું ખરેખર ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે કે નથી જોડાતા? કારણ કે ચર્ચા ભયંકર રીતે થઈ રહી છે અને આ જે ચર્ચા થઈ રહી છે તેની પાછળનું કારણ એવું કહેવાઈ રહ્યું છે કે રામ મંદિરને લઈને arjun modhwadiyaએ જે ટ્વીટ કરી હતી તે ટ્વીટમાં તેમને પોતાની જ પાર્ટી માટેની નારાજગી જતાવી હતી અને જ્યારે ભગવાન રામને BJP દ્વારા તેમ ત્યાં આગળ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કરવામાં આવી રહ્યો હોય ત્યારે arjun modhwadiyaનું આ જે ટ્વીટ છે જે પોતાની જ પાર્ટીની ક્યાંક ને ક્યાંક વિરુદ્ધમાં હતું, તે ટ્વીટના કારણે arjun modhwadia નારાજ છે અને arjun modhwadia ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. પરંતુ આ વાતનું ખુદ arjun modhwadiyaએ જ્યારે અમે તેમને ફોન કર્યો, તેમની સાથે વાત કરી તો arjun modhwadiyaએ જ ખંડન કર્યું અને સાથે સાથે કોંગ્રેસના નેતા મનીષ દોશીએ પણ ટ્વીટ કરી અને મનીષ દોશી દ્વારા ટ્વીટમાં કહેવામાં આવ્યું કે arjun modhwadia ભારતીય જનતા પાર્ટી જોઈન કરે છે તે વાત માત્ર અને માત્ર અફવા છે. કોંગ્રેસ પક્ષને નુકસાન થાય તેવી રીતે આ અફવા જાણી જોઈ અને અમુક તત્વો દ્વારા ઉપજાવવામાં આવી રહી છે અને તથ્ય વિહોણી આ વાત છે. મનીષ દોશીનું આ જે ટ્વીટ છે તે પણ લગભગ 12 કલાક પહેલા કરવામાં આવ્યું છે અને છતાં સતત arjun modhwadiyaને આવા ફોન પણ આવી રહ્યા છે કે શું અર્જુનભાઈ તમે ભારતીય જનતા પાર્ટીમાં જઈ રહ્યા છો? કારણ કે ચર્ચાએ હવે જોર પકડી લીધું છે અને ચૂંટણી આવી રહી છે અને ચૂંટણી પહેલાં પહેલાં આ પ્રકારની જે વાતો છે તે કોંગ્રેસના નેતાઓ માટે પણ જોર પકડે છે. કેમ કે જ્યારે ભૂપત ભાયાણીનું રાજીનામું થયું ત્યારબાદ કોંગ્રેસના નેતા ચિરાગ પટેલે રાજીનામું આપ્યું, ત્યારે જ એક ચર્ચા ચાલી રહી હતી કે હજી પણ ઘણા એવા કોંગ્રેસના નેતા છે જેઓ રાજીનામું આપી શકે છે અને આ નેતાઓ જો રાજીનામું આપશે તો કોંગ્રેસ પાર્ટીમાંથી જે ચર્ચા હતી તે 5થી 6 ધારાસભ્યોની હતી અને તેમાં હવે arjun modhwadia જે છે તેમનું નામ સામે આવ્યું છે, પરંતુ કોંગ્રેસ પાર્ટીએ આ આખા રિપોર્ટને ખોટા તથ્યવિહોણા અફવા ગણાવ્યા છે. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.